આપણને ગઢવીને બોધી ભૂત નો વર્ગે ઓળખી જાય સ્ટાફ સ્ટાફ કરીને પાછું વળે સીધું સ્ટાફમાં આવી આપણે ગઢવી ભૂત ના નાક એરું હારે આપણે આવી જાય છે વાહ ઠાઠેઠાટું મોરે મોરે નહીં બીક લાગ્યા હમણાં મજા વાયરલ થઈ જાય પાછું હમણાં મારા છોકરાને મેં નાની સાયકલ લઈ આપી આમાં એમાં પછી સાયકલમાંથી હું ખુદ બેઠો નાની સાયકલમાંથી પછી મારા દીકરાને મેં પૂછ્યું બેઠા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું કેવો લાગુ છું કે પપ્પા તમને ખોટું લાગશે નહીં લાગે તું કે ખાલી પછી ને કીધું પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો તમે એવા લાગો છો જાણે બહુચરોના કુકડામાંથી છે મને મહેસા શું કીધું પારસીકરાએ મારા છોકરું ખોટું બોલે નહીં ક્યાં કહેશે મારામાં મારા છોકરામાં દિશા જ છે મને દસમો દસમાની પરીક્ષા આપી હમણાં મને કે પપ્પા હું એંશી ટકા લાવું તો મને શું લઈ દઈશું એસી ટકા નહીં ખાલી પાંચ વિષયમાં પાંચ થઈ જા તોય તું માગીશ હું તો લઈ દઈશ કારણ કે હું એક વિષયમાં પાસ થયો છું તું મારો રેકોર્ડ દોલ ખાડી આપણે પાઇસ ટકા લાવવા જ નથી ટકા વિશ્વાસ નથી મળે એમ અમે તો ગઢવી એવી જ્ઞાતિ છે અમારી થોડીક આળસું છે હું ગમો અમને બહુ આવે એનું કારણ તમને કહું ભગવાન શિવ તપસ્યા કરવા જતા અને પછી તપસ્યામાંથી આંખ ખુલતી ભગવાન શિવની તો દસ લાખ વર્ષ થઈ જતા મેં એકવાર શિવ તપસ્યા કરવા ગયા આંખ ખુલી તો દસ લાખ વર્ષ થઈ ગયેલા શિવ ઘરે આવ્યા તો ગઢવી હોતે ખાટલામાં કીધું શિવે પાર્વતીજીને કે આ કોણ હોતું છે કે આપણું ચારણ ગણ આપણું ગઢવી ક્યાંનો હોય તમે ક્યાં કે દસ લાખ વર્ષથી હા તો ક્યારે ઉઠશે પાર્વતીજી કે આંટો મારી આવો શિવની તપસ્યા કરતા આપણી ઊંઘ હોતું આપણે અદભુત છે ભગવાન એક વાર વિચાર આવ્યો કે આપણી પાસે જેટલા પણ છે આ શિવને વિચાર આવ્યો જેટલા પણ માણસો આપણી પાસે છે કોઈ કામનાથી નથી સારા અને મારે સજા આપવી છે એટલે માતાજી કીધું કોણ જેવું છે કે આ બહુ બેઠો બેઠો ખાય છે કંઈ કામમાં નથી આવતો પોઠિયો એ પણ કંઈ કામમાં નથી આવતો આ નાક પડ્યો પડ્યો ફૂફાળા મારે છે ગામમાં એ કંઈ કામમાં નથી આવતો બીજું આપણો ગણ ચારણ આ બેઠો એ કંઈ બેઠો બેઠો ખાય છે એ કંઈ કામ નથી કરતો પાંચમું કે ભૂત એ આખા કૈલાસમાં ઠેકડા મારે છે એ કંઈ કામ કરતા જ નથી આ બધાને મારે સજા આપવી છે એટલે પહેલાં કાંઈ જ મકલો ભગવાને નીચે શિવે અત્યારે ડૉક્ટરને ચીરે છે હાજો કરે છે ચીરે છે હાજો આવું રિહર્સલ ડૉક્ટર કાજબા માથે કરે છે એને ભગવાને શાંતિ ન લેવા દીધી પછી મોકલા ભૂતને હાકરું મારી ભૂતને આ ખૂબ મરજાના ધોવાડા આપ્યા પણ ભગવાન એને પણ ભગવાને શાંતિ નીચે ન લેવા દીધી પછી મોકલો નાગને મોલી માથે ને મોજી નાખ્યો નાગને ભગવાન એને પણ શાંતિ ન લેવા દીધી આમ કરતાં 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 કોઠિયાને મોકલો એને આખી દુનિયાના ખેતર ખેડાયા પણ એને ભગવાનને શાંતિ ન લેવા દીધી છેલ્લે વિદ્યા ગઢવી ભગવાન કે હે ગઢવી જાઓ નીચે ગઢવી કે ભગવાન તમને શું લાગે છે શિવને કહે હું નીચે દઈને કામ કરીશ મહેનત કરીશ ને દુઃખી થઈશ આવો તો હું પ્લાન છે શિવ કે કીધું એટલે જવાનું તો કે એકલો ના જવું મારી માને બોલાવો મારી મા કહેતો હું જવું આવી ભગવતી પ્રગટ થાય કીધું બેટા જા તારો બાપ કે નીચે જવું પડશે પણ એકલો ના જવું તું આય તો હું જોઉં તારે કીધું શક્તિ કે તું નીચે જા હું એક નહીં પણ નવલક્ષી અવતાર તારા આવું સમાજમાં આવીશ તું મને જે રૂપમાં યાદ કરીશ રૂપમાં આવી નું વિદેશ અને ચાર નીચે આવ્યો આપણને ગઢવીને કોધી ભૂત નો વર્ગે ઓળખી જાય સ્ટાફ સ્ટાફ કરીને પાછું વળે સીધું સ્ટાફમાં આવી આપણે ગઢવી ભૂત આખલા નાક એરું હારે આપણે કૈલાસમાં અહીંયાથી આવી જાય છે શું વાત કરો છો મેં એવું સાંભળ્યું છે કે ગઢવી કોઈથી ભગવાન ભાઈ માગ્યું નથી આવા દાખલા છે ભગવાને પેલા પુત્રા બનાવ્યા પછી જે પુત્રાને પાણી સાથે પૂરતું સજીમાન થાય એટલે ભગવાન નામ પાડતા કે તમે દરબાર નીચે જાઓ અને દુનિયાની રક્ષા કરો પુત્રું એક આવ્યું કેટલાય દરબાર થઈ ગયા એમાંથી બીજા પુત્રાને પાણી છાંટ્યું તમે બ્રાહ્મણ નીચે જાઓ હવન હોમ સારા કામ કરો નીચે આવ્યું કેટલાય બ્રાહ્મણ થઈ ગયા ત્રીજા પુત્ર તમે પટેલ નીચે જાઓ ખેતી કરી દુનિયાને અનાજ પૂરું પાડો કેટલાય પટેલ થઈ ગયા આમ કરતા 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 એક પાણી છે પુત્રું મંડ્યું સીધું ધોળા માથે ભગવાન કે ભરે તારું નામ પાડવું કે હું ગઢવી પુતળું બોલું તો કે તમને ધંધો આપું કે તમે તમારું કલ્લો અમે અમારું કલ લઈશું હજી અમને ખબર ન પડતી અમારું કેમ પૂરું થાય સાહેબ હાલે ચીજો ને તમે મને એક ભાઈ કે અકુબા અમારા ઘરમાં પગલાં પાડો ને મીધું કેમ એ કે અમારા ઘરમાં બરકત આવે તું ચાલીસ વર્ષથી આ મારા પગ મારા ઘરમાં ફરે તો મારા ઘરમાં બરકત ન આવે કોઈ દી બરકત ન આવે મારા લાખો ચાહક છે એમાં બહુ લાખો ચાહક છે મને ખબર છે એક મારા ચાહકને ઘરે હું જોઉં તો મને જો ગાના જેવો થઈ જાઉં હકાપા આવ્યા અકાપા આવ્યા અને પાણીનો તાશ લાવ્યો મારા પગ ધોવા હવે મારા પગ મેં બધી ધોયા નહોતા એને ખબર નથી ચાલ આવે કે અકુબાએ પોતાના પગ બેથી ધોયા છે નહીં મન કે બાપુ તાસમાં પગ મૂકો તાસમાં પગ મૂકો મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં એટલો બધો પગ કારો છે બતાવું તો વાંધો નહીં તાસમાં મૂક્યો પગ મારા દીકરા એવો કહેશો એવો કહેશો પાણી થઈ ગયું કાતરા લાગના ઝેર જેવું કારું મહેશ મેં તું હારો પીસી તો હમણાં ભરી જાય છે પણ એટલો બધો આશિક નહોતો એટલો બધો આશિક નહોતો પીધું નહીં પીધું નહીં એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું હારોમાં ઝાડ ભરી ગયું બોલો સાહેબ પાણીનું પોચન કર નાખે છતાંય પણ હાલે છે આપણું આને કહેવાય કૃપા તમને કાંઈ ન આવડે ને તમારું હાલવા માંડે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે તમને કાંઈ ન આવડે તમારો ધંધો હાલવા માંડે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે ચે તમારા મા બાપના આશીર્વાદ હોય તમારી કુળદેવીના આશીર્વાદ હોય તમારા ગુરુના તમારા પિતૃના કોઈ શક્તિ તો કામ કરે જ છે કે પાંચ જોખ લઈને ચલો છું હાલને બાદ દીકરો આ ચાલો ચે હાલેવો છે વિચાર કરો આવો કાળો ચહેરો કોઈ કલાકારનો છે હોય હાલે છે એક ભાઈ મને કે ગુબા તમારી આ લૂક બહુ સારી છે બીજું લૂક તારીમાં ભૂખમાંથી આવી છે હા અને ભૂખમાંથી આવે ભૂખે કાઢી નાખે હયાક દુઃખ જોયા શું વાત કરો છો ઘણા ટાઈમથી એક રમી રમાય છે હું તો ના જ પાડું છું મને ફોન આવ્યો હતો હું આ રમી વિશે ખરાબ બોલ્યો ને થોડુંક મને સીવામાં ફોન આવ્યો હતો છ લાખ રૂપિયા એક જ વાર બોલવાનું છે કે રમી રમો ભાઈ તું પચાસ લાખ રૂપિયા આવો તો ગુજરાત એમ ન તમે રમી રમો એટલું તમારા મારા જ્ઞાન છે કે દુનિયાનું બગાડું નહીં પછી રમીને બહુ હારી કોઈ રમતા જ નથી ખરાબ છે એમાં કોઈ જીતતું જ નથી ને કોઈ નથી જીતતું હું ખુદ નથી જીતતો વિચાર કરો મેં એક વાર ટ્રાય કરી જીતતા જ નથી હારી જ બધા એની બહુ હારી છે સાંભળજો હું રમી રમું છું સાહેબ હું ભાડે રમું છું પછી મેં મારા મકાન માલિકને શીખવાયું રમી રમતા અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહી છે કારણ કે રમી તો રમી છે તમે નહીં માનો મારા મામા દીકરો જયારે રમી રમતા શીખો બહુ ગરીબ હતો એ અત્યારે ભિખારી થઈ ગયો છે દુઃખની વાત છે પણ કરવી પડશે ભયાનક દુઃખની વાત દુનિયામાં આનંદથી વિશેષ કાય છે એની દુનિયામાં હા હાસ્ય કરવાથી વાણા રોગ માટે જાવ ડૉક્ટર કહે છે મારે હમણાં ડોક્ટરે બહુ માથું કુટાલે તો એ ડૉક્ટરનું આપણે માની શકીએ ડૉક્ટર હાચા જોઈએ સરકારી દવાખાના મારા માથું કુટ થઈ થોડી કાંઈ વાંધો નહીં ડૉક્ટરે મારો હિસાબ ભાઈ ગયો હમણાં બોલો ડોક્ટર હિસાબ માં કે મન કે ભાઈ પૈસા કીધું ત્રણ લાખ લઈશી પછી હિસાબ આપ્યો કે હું ત્રણ લાખ રૂપિયા લેતો હોય તો પંદર પ્રોગ્રામ કરતો હોય મહિનામાં એટલે પિસ્તાલીસ પચાસ લાખ રૂપિયા થયા મહિનાના બાર મહિનાના છ કરોડ રૂપિયા થાય અને વીસ વર્ષથી પ્રોગ્રામ કરું છું આપણે દસ વર્ષ કરી એટલે સાઠ કરોડ રૂપિયા મારી પાસે થાય દસ વર્ષના તો મને તો ખાલી પાંચ થી છ કરોડ રૂપિયા આપી ઉપાડ નથી કોઈ આપતું બાપા શું વાત નથી આપતા પ્રોગ્રામ આપે તો પૈસા વાતું થાય છે પાંચ લાખ ને આઠ લાખ ને પૂછો તો ખરા એક વાર કોઈ પાંચ લાખ આપે એટલે શું આપણે રાજા થઈ ગયા ફરીવાર મફતમાં પ્રોગ્રામ કરે મેં દાખલા છે મારા હું ઘણી વાર કહેતો અહીંયાથી કે અહીંયા આમાં કદાચ બે લાખ રૂપિયા નક્કી કર્યા હોય અમને એક રૂપિયો ન આવે તો મારું જાય શું અમારું કોઈ રોકાણ નથી પણ એ વાત અગિયતમાં ખોટી છે હું તો આનંદ કરવા માટે કહું છું કલાકારનું શું શું જાય હું તમને અત્યારે કહું ભાઈ કલાકાર એક તો પહેલાં સારો બાપ નથી બની અગતો પોતાના દીકરાને ખંભામાંથી તેડી નીકળ્યો એવો દાખલો નથી કલાકારનો કલાકાર સારો ભાઈ નથી બની અગતો ચાર મહિના પહેલાં મેં તારીખ લીધી હોય એમને ખબર નથી કે અમારા મામા દીકરા લગ્ન આવવાના અમારી બેનના દીકરા લગ્ન આવવાના છે પાણીના લગ્ન આવવાના છે આમ લગ્ન આવે ને આમ અમારી તારીખ લીધેલી હોય લગન હોય ને કોકના ઘરે ગીત ગાતા હોય અમે કલાકાર વ્યવહારમાં નથી હગા વાલામાં સંબંધમાં અમે જઈ નથી હકતા કલાકાર તહેવારમાં નથી હા તમે ટાઈમ નો એમ કોક નહીં ગાતો મહાદેવનું ઘરે રહેવું જોઈએ બહુ દુઃખની વાત છે પણ કરવી પડશે કારણ કે મને એક ફોન આવ્યો હતો મને કે કું ભાઈ પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા મેં તો અઢી લાખ રૂપિયા મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે તો હું એમ જોઉં નહીં કહી પૈસા ડાયરામાં ભેગા થાય છે ના રોટલા કરીને કૂતરાને નાખવાના છે તો તો હવા બે લાખ રૂપિયા આપજો મન કે અગુબા તમને કુતરામાં ખબર ન પડતી શું કે કેમ શું હા બે લાખ રૂપિયા કે કઈ બોલતા નહીં એકાવન હજાર રૂપિયા આપજો ગુબા એટલે કુતરાનું માન રાખો કે કાંઈ વાંધો નહીં કીધું તું કુતરાનું લઈ તો લીધું જ તે આમ પાસે કોઈનું મૂકતા નથી અમે પચાસ હજાર લીધા કૂતરાના હું જો શિવરાજપુર સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા તો એક કુતરા એ બીજા કૂતરાને પૂછ્યું કે તું આ લાંબા વાર વાળીને ઓળખે તે બીજો કૂતરો કે હા કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ સાલો આપણે પચાસ હજાર લઈ ગયો એ પછી મને પચાસ રૂપિયા આપ્યા તે પચાસ હજાર રૂપિયા આપ્યા એટલે હું ઘઉં ખાંડ તેલ ચોખા ગોળ આવું લાવી મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારે બાજો બહુ એટલે મારું એટલે મારું પરિવાર ભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે કૂતરાનું ખાઈ ગયો એટલે કહેવાનો મતલબ કોનું ખાવું એ મહત્વનું બને તમારો સ્વભાવ બદલી જશે બધાનું નહીં ખાઈ જવાનું અઢી ભાઈ ગયા પ્રોગ્રામ પૂરો થયો મારો મને બહુ ભૂખ લાગી હતી ગામડું હતું હોટલ હતી નહીં પણ આશ્રમ આવ્યો હોય છે માં મિત્રો અહીંયા ગાડી ઊભી રાખો બાપુ આપણે ઓળખ થાય છે ગાડી ઉભી રાખી બાપુ બહાર નીકળ્યા મને ગગુબા તમે આ ક્યાંથી મિત્રો બાપુ ભૂખ બહુ લાગી છે કે રોટલા શાક તેરા છે ગુપ્પા પહી જાઓ અઢી વાગે રોટલા શાક ત્યાં હું તો બહે ગયો હવે મારે શું તેવું રોટલાનું બેટકું મૂકવું માથે શાક મૂકવું ને આમ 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 કરું તે બાપુ મને કહે તમે શું કરો તો કૂતરાના ભાગનું કાઢું છું મને કહેવા તમે ખાવ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કુતરા ને તારા બાપ નાખવાના છો તું તારા ભાગનું ખાઈ જા કુકરું ન કાઢીશ પછી મેં નક્કી કર્યું હું કોઈ દી કુતરાના પ્રોગ્રામ નહીં કરું ચાલો આવા છ હાથ પ્રોગ્રામ કરું હારો મને તો હળકવા હાલે ને આવા બે ત્રણ કલાકને હું બેઠકા ભલું આવ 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 કરી શું વાત કરું દુઃખની વાત છે કર્યું પડશે મારે ભયાનક દુઃખની વાત છે આ સ્ટેજમાં તે સૌથી વધુ મહેનત હોય ને આ લોકો આમ જુઓ આ લોકોની છે સૌથી ઓછા પૈસા હોય તો આમ ના છે શું કરવા આ લોકોની એકતા નથી સાહેબ બાકી એકવાર એકતા કરે કે કોઈ હવે વગાડશું નહીં કલાકાર આમને પગે લાગે કારણ કે આને મને હાલે પણ સાહેબ એકતા નથી છે તો ભોગ તમારા બેટા બે ભૂખ્યા પડી છું દુઃખની વાત છે કરવી પડશે બહુ ભયાનક દુઃખની વાત જીવનમાં નીકળું છું હમણાં મને એક ફોન આવ્યો તો મને કહ્યું ઉદઘાટન કરવાનું છે સીનું શમશાનનું કેમ કે ધારાસી ના આવ્યા તમારે આવવાનું છે હું તો જો દે ગામમાં શમશાનનું ઉદ્ઘાટન કરવા માટે અંદર જઈને રિબીન કાપી ખાટ દઈને શમશાનની આવી જો કે દે રિબન કાપીનું નું મહિના પછી મેં ફોન કર્યો મેં તમારા ગામમાં કેવું ચાલે છે મને કે અગુબા તમારા હાથ બહુ હારા છે જો કાં ક્યાં લાઈન લાગી મારી દીકરી હું એક ને બાળો તા બીજો મળે ને બીજા વાત ત્રીજો મરે તો મેં ગઢવી શીખી દઉં મારા હાથમાં બરકત હોય શું વાત કરો છો હારા ઉદ્ઘાટન કરાવો મંદિરના કરાવો મકાનના કરાવો સમસ્યા નહીં તમારા બાપ ગામ સાફ કરી નાખશું શું વાત કરો છો દુઃખની વાત છે પણ કરવી પડશે મારે ભયાનક દુઃખની વાત છે એવા હવે હમણાં રસુભા મારા મિત્ર છે હું એક અપયાની વાત કરું છું અમારો કુટુંબનું અને હું સત્ય કહીશ બોલો કે અપયો છે બે દાખલા જો મારા હગા ભતીજા બેઠા બે અમે એકબીજાને ખાતા નથી બોલો નથી ખાતા આ બેઠા બે અરે બે છે અરે પડી જો એ મને હા ભરે છે દાંતે કાઢે પણ મારું ખાય નહીં નક્કી ખાવું છે એને હું નથી કાતો એ મારા કાકા નીકળો અનિલ હું અને દસુભા દરબાર નીકળ્યા અમે તને આબુ ફરવા એક હોટલ આવી જમવા બેઠા રૂપિયા બારસોનું બિલ થયું એટલે મારા કાકા નીકળ્યા કીધું કે હું આપી દઉં મેં તારું મારે નો ખવાય તારા અપૈયા છે કીધું મેં તો હું આપી દઉં એ કે મારે તમારું ન ખવાય પછી મેં કીધું દસુભાને દરબાર હવે તમે આપી દો કીધું શું દરબારે લેવા દેવા બારસો રૂપિયા આપ્યા હા જે બીરજી હોટલ આવી તો અગિયારસો રૂપિયાનું બિલ થયું મેં દસોભા મારે પૈયા છે એક બીજા નું ખવાતું નથી તમે આપી દો બીજા ક્યાં સુધી આપ્યા બાપુએ હોર માં ચા પાણી નાસ્તો કર્યો તો ત્રણ સુધી બિલ થયું મેં દરબાર અમારે અપૈયા છે એક બે નું ખવાતું તમે આપી દો દરબાર નું મગજ તીધી જીવ પૂછો મને કે ગઢડી યાદથી હું તમારો અપૈયો લઉં છું મારા દીકરા ભેગા બે ઓ ઓ ભેગા ખાઓ છો પૈસામાં અપાઈ આવ્યા કેવા અપાયા ખીજાણા દરબાર મારા ખાસ મેં દસુભા છે મેં હમણાં બીજો માલ લીધો ને દસુભાને ફોન કર્યો દસુભા મારે રેતી લેવાની છે ક્યાં મળશે મણ કે હું જ કરું છું રેતીનું એક ગાડી લેવાની છે પૈસા બોલો ને કે તારો એક રૂપિયો નથી લેવાનો એક ગાડી રેતી આવી જાય જાત તમ તારે મેં બીજો ફોન કર્યો દસુબા કપચી ક્યાં મળે છે મણ કે હું જ કરું છું કપચી રીતે મેં તું એક ગાડી લેવાની પૈસા બોલો કે એક રૂપિયો ન લેવાનો નકું એક એ તમ તમત ખટરો કપજી આવી જાય છે મેં ત્રીજો ફોન કર્યો મેં બા ચિમેટ લેવાની છે મણ કે તું લઈ લીધે પેલા હવે દાડિયાને સિમેટ તારો બા બધું ન હોય શું વાત કરે હજી મેં કેન્સલ કર્યું અજબ ગજબના ગીતો દુનિયામાં આવે છું તો દસુભાઈ જ વાત કરતા તમને એક ગીત આવ્યું છે મને યાદ આવે આપણી પહેલી મુલાકાત મેં તો તમને જોયા હતા તમારા પિયુજ ને સાધારા કોણ કોને કંઈ ખબર જ નથી પડતી કોણ હતું એમાં ખબર ન પડતી ટ્રેનમાંથી કોણ પિયુષ છે ને કોણ પતિ છે ને કોણ હનમ ખબર ન પડી હારી દુઃખની વાત છે એવા ગીતનો હોય ગીત આપણા સૌ છે અને હાઈમના સાંધ્યમાં તમામ માને વાલા ભક્તો બધાય અહીંયા વધારે અદભુત સાહિત્યની વાતો કરી વર્ષાઋતુનું વર્ણન કર્યું ગોસાઈ સાહેબે પણ ભજનો ગાઈ લીધા ને ગણપતિ વંદનાર ભજનો ગાયા હજી અમારા મામા બાકી છે બસ ત્રણ કલાકાર છે હે મારો વિષય સાહિત્યના હાસ્યનો છે હું દુનિયાથી અલગ બોલું છું હું શું બોલું મને ખુદને ખબર હોતી નથી બોલું પછી ખબર પડશે કે બરાબર છે પણ માતાજીની કૃપા છે હું જે બોલું છું એને સાર્થક કરી દે છે આટલી કૃપા છે બાકી કહે છે મા અને હું બોલતો એ જોક્સ તારી એટલી મને ખબર છે કે મારા જોક્સ દીકરી બેન માં આખું પરિવાર સાંભળીએ કે એમાં એક શબ્દ ખરાબ ન આવે મારા જોક્સમાં એ મારા સમાજને ધ્યાનમાં રાખીને બોલું છું એટલા માટે બોલું છું હું ધ્યાન રાખું મારા સમાજનું કે કાલે મારા સમાજને કોઈ એમ ના કહેવું જોઈએ કે તમારો ઘટી આવા જોક્સ બોલીનો એ જો મુદ્દો આ છે સમાજને ધ્યાનમાં રાખીને જોક્સ બોલવાની પૂરી કોશિશ કરતો હોય છું કે ક્યાંય ભૂલ ન થાય પણ સમય એવો આવી ગયો છે હવે બોલવામાં પણ બીક લાગે છે ક્યાંય માથાકૂટ થઈ તો સાલા માફી મગાવશે અને એવો દોર ચાલે છે માફીનો કે માગવી જ પડે તમારે કોઈ સમાજ વિશે તો હવે તમે નહીં બોલી શકો પણ તમે હું એમ કહીશ કે હતો ચકો એક હતી ચક્કી ચકો લાયો ચોખાન દાણો ચક્કો લાયો મગરું દાણો તોય મારે માફી માગવું પડશે કે ચક્કો મારો પ્રિય પક્ષી છે માફી માગો એટલે હું કહીશ કે તું ચક્કો હું હકો ચકાબકા હું તારી માફી માગું છું બરાબર સમાજ કરાવશે બુદ્ધિ હા હમણાં એક ભાઈ આઈમા આજ આજ મારે વાત જ માતાજી ના હું દોરીશી માને બસ આઈમા રાજી થાય એટલે મારી વાર્તા પૂરી કારણ કે અહીંયા હું મારી શરૂઆત અહીંયાથી થઈ છે મને પાંચ રૂપિયા નહોતો આપતા હું અહીંયા બે હતો મા પાંચ ગાતો એક સમય એવો હતો એક વાર મારો વારો નહોતો અહીંયા અને માને ખોટું લાગ્યું હતું કે અગરબા તમારો વારો આવ્યો ને હું આજથી પ્રોગ્રામ નહીં કરું દસેરાના મેં દેવું નહીં એ તો આવશે વારો પછી માએ કીધું કે એક સમય એવો આવશે તને આખી દુનિયા સાંભળશે તો આખી દુનિયા મને સાંભળે છે આ એમાં બોલેલા પણ આજે આવ્યો છું તો આનંદ કરી બાકી કહે છે નહીં મારા દીકરાએ હમણાં મને કીધું કે પપ્પા તમે મને બહુ રમાડતા હતા નાનો હતો તારે હા બેટા મેં તને બહુ રમાયલો કેટલો અમે તું બહુ બહુ રમાડ્યો બેટા પણ એક વિનંતી હું તને કરું છું તું મોટો થઈને મને ન રમાડતો એટલે કે મારું શું થાય છે